વલસાડ હાઈવે પર બાઇક ચાલક પર ઓવરટેક કરવાના મુદ્દે ચપ્પુથી હુમલો કરનાર ત્રણ આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. વલસાડ જિલ્લાના ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારના કુંડી ઓવરબ્રિજ પાસે એક ગંભીર ઘટના સામે આવી હતી, જેમાં ઓવરટેક કરવાના મુદ્દે ત્રણ શખ્સોએ બાઇક ચાલક પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. ભાર્ગવકુમાર જીતેન્દ્રભાઈ પટેલ નામના યુવક પર રિક્ષામાં સવાર ત્રણ શખ્સોએ હુમલો કર્યો હતો. આરોપીઓએ ભાર્ગવકુમારની છાતી પર ચપ્પુથી હુમલો કર્યો અને ડાબા હાથની ટચલી આંગળી પર ઈજા પહોંચાડી હતી. જોકે સ્થાનિકો અને રાહદારીઓ ઈજાગ્રસ્ત ભાર્ગવની મદદે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ડુંગરી પોલીસના પીઆઈ ઉર્વશી પટેલે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ પોલીસે કાર્યવાહી શરૂ કરી. સીસીટીવી ફૂટેજની મદદથી ડુંગરી પોલીસના કોન્સ્ટેબલ પ્રમોદ શાલિગ્રામને મળેલી બાતમીના આધારે ગણતરીના કલાકોમાં ત્રણેય આરોપીઓને ઝડપી લીધા. પકડાયેલા આરોપીઓમાં રિઝવાન શેખ, જેમની ઉંમર 35 વર્ષ, અને યાસીન શેખ, જેમની ઉંમર 38 વર્ષ, અને વિપુલ ગામિત, જેમની ઉંમર 25 વર્ષનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી રિક્ષા, ચપ્પુ અને બે મોબાઈલ ફોન કબજે કર્યા છે. તપાસમાં જાણવા મળ્યું કે આ ત્રણેય આરોપીઓ સુરત, કોસંબા અને ગણદેવી વિસ્તારમાં 20થી વધુ ગુનાઓમાં સંડોવાયેલા છે. ડુંગરી પોલીસે આરોપીઓ વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.